thank you મહારાષ્ટ્રમાં સરકારે ગાયને માતા તરીકે દરજ્જો આપતા આખા દેશમાં ખુશીનો માહોલ છે ત્યારે બનાસકાંઠાના લાખણી મુકામે ગૌસેવકો અને રાજકીય આગેવાનોના આ નિર્ણયને અનોખી રીતે વધાવી લીધો હતો હનુમાનજીના મંદિરે પ્રાર્થના કરી પ્રસાદ ચડાવી સમગ્ર બજારમાં રેલી સ્વરૂપે ફરી લોકોને મીઠાઈ ખવડાવીને નિર્ણયને વધાવ્યો હતો સાથોસાથ મહારાષ્ટ્રની જેમ ગુજરાત સરકાર પણ ગાયના મુદ્દે પહેલ કરે એવી માંગ કરી હતી સમગ્ર બજારમાં જય ગો માતા જય ગો માતાના નાથ સાથે એકનાથ સરકાર તું આગે વઢો હમ તમારે

અને તેના એના પરિણામ સ્વરૂપ આખા દેશમાં ગૌમાતા માતા બને એ પ્રકારનો જે પ્રયત્ન ઊભો થયો અને એના માટે ભારતની સંસદમાં અહીંના બનાસકાંઠા સાંસદે વાત તો ઉઠાવ્યો જ પરંતુ રાજ્યની સરકારો પૈકી સૌથી પહેલાં કોઈ એ પહેલ કરી હોય તો એ મહારાષ્ટ્રની સરકાર એકનાથ શિંદેની સરકારે ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની પહેલ કરી છે હું અભિનંદન આપું છું મહારાષ્ટ્રની સરકારને હું અભિનંદન આપું છું એકનાથ શિંદેની સરકારને કે આપના દ્વારા ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપ્યો છે એ જ રીતે રાખણીમાં હિંગરાજમાં હનુમાનજી મહારાજ અને રામજીને અમે પ્રાર્થના કરીએ કે આ બધી જ સરકારો તમામ રાજ્ય સરકારો અને દેશની સરકારને આ એવી સદવુદ્ધિ આપો કે જેના પરિણામે આ દેશની સરકાર પણ ગૌમાતાને માતાનો દરજ્જો આપે તમામ રાજ્ય સરકારો ગુજરાત સરકાર પણ એમાં પહેલ કરે ગુજરાત સરકારને અભિનંદન એટલા પુત્ર આપીશ કે એમના દ્વારા ગૌમાતાને ખૂબ સારી સહાય આપવામાં આવી રહી છે એ જ રીતે હવે ગૌમાતાને રાજ્ય માતા બનાવે એ ગુજરાત પણ એમાં બીજા ક્રમે બીજા મણકામાં ઉમેરો થાય અને દેશની સરકાર ગૌમાતાને માતા બનાવે એના માટે આજે જે મહારાષ્ટ્ર સરકારે ગૌમાતાને રાજ્ય બનાવ માતા બનાવવાનો દરજ્જો આપ્યો એની અમે સૌ ગૌભક્તોએ ભેગા મળી અને ઉજવણી કરી છે હનુમાનજી મહારાજને અમે પ્રસાદ ચડાવ્યો છે મહિંગાજને પ્રાર્થના કરી છે કેમ કે હનુમાનજી મહારાજ એ બુદ્ધિમત્તોમાં વરિષ્ઠ છે એટલે બધી જ જગ્યાએ બુદ્ધિ એવી આપે કે જેનાથી એ બુદ્ધિ થકી એ સરકારો દરેક જગ્યાએ ગૌમાતાને રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા બનાવે એ જ જાહેર ગઈકાલે મહારાષ્ટ્ર સરકારે જે ગાય માતાને ગાય માતા તરીકે જે નિર્ણય લીધો એ સૌથી સારો અમે આવકારીએ છીએ આવી જ રીતે અમે ગુજરાત સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આપણે પણ ગાયમાં ગાયને ગાય માતા તરીકે જાહેર કરે આવી રીતે રખડતી ગાયો રોડ ઉપર જરાપોળમાં એકઠી કરે અને ગાયને ગાય માતા તરીકે જાહેર કરે એવી ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ અને વધારે મેં વધારે વિનંતી એ કરીએ છીએ કે વધારે ફંડ કરી અને જે રખડતી ગાયો છે એમને પાંજરાપોળ ભેગી કરે તો સારું એવી ગાય માતાને રાષ્ટ્ર માતા તરીકે જાહેર કરે એવી વિનંતી કરીએ છીએ